રાજકોટ જામનગર હાઈવે પર રિલાયન્સ પેટ્રોલ પંપની પાછળ રાધે ઇન્ડસ્ટ્રીઝ એરિયા 1માં ઘણી ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે. અલગ અલગ ઇન્ડસ્ટ્રીની લેબર કોલોનીમાં તારીખ 13 મેના રોજ મોબાઈલ, રોકડ રૂપિયા, ચાંદીના ઘરેણાં તેમજ અન્ય ચીજવસ્તુઓની ચોરી થઈ હતી, જેની કિંમત આશરે 9થી 10 લાખ રૂપિયા જેવી થાય છે. ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં અલગ અલગ ઇન્ડસ્ટ્રીમાં ચોરી થઈ હતી. અજાણ્યા શંકાસ્પદ ઇસમો સીસીટીવી કેમેરામાં કેદ થયેલ છે, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ત્યારે તમામ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા Paddhari પોલીસ સ્ટેશનને અરજી આપી તાત્કાલિક ચોરને પકડીને સજા કરવા માંગ કરવામાં આવી છે.
હું પંકજ કાલાવડિયા, the plastic. અહીંયા રાધે ઇન્ડસ્ટ્રીયલ 1, જે Paddhari હાઈવે ઉપર રિલાયન્સ પેટ્રોલ પંપની પાછળ ઇન્ડસ્ટ્રીયલ ઝોન આવેલો છે, તેમાં ગેબ્રિયલ પ્રેટ, ક્રેડન સોલાર, કેબી બેલ્ટ જેવા 8થી 10 યુનિટોમાં ગત મંગળવારના રોજ અહીંયા તસ્કરો દ્વારા 8થી 10 લાખ રૂપિયાના મોબાઈલ, રોકડ રકમ તેમજ ઘરેણાઓની ચોરી થઈ છે, જેમની અરજી અમે Paddhari પોલીસ સ્ટેશનમાં પણ આપેલી છે અને આ કાર્યવાહી સરસ રીતે ઝડપથી પોલીસ દ્વારા થાય અને લેબર લોકોને પોતાની વસ્તુ પાછી મળે એવી અમે એસોસિએશન વતી માંગ કરીએ છીએ.